મિત્રો, ઇતિહાસના પાનાઓમાં ઘણા મહાન યોદ્ધાઓના નામ સુવર્ણ અક્ષરે લખાયેલા છે, પણ એક એવો યોદ્ધા હતો જેની પાસે ન કોઈ મહેલ હતો, ન કોઈ રાજવી રક્ષણ. તેની પાસે હતી તો માત્ર એક અદમ્ય ઈચ્છા શક્તિ અને પોતાના ગુરુ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા. આજે આપણે વાત કરીશું નિષાદ પુત્ર એકલવ્યની. હજારો વર્ષો પહેલાની આ વાત છે. વનરાજ હિરણ્યધનુનો પુત્ર એકલવ્ય ધનુર્વિદ્યા શીખવા માટે તલપાપડ હતો. તેને ખબર હતી કે તે સમયના સર્વશ્રેષ્ઠ ગુરુ દ્રોણાચાર્ય જ તેને આ વિદ્યા શીખવી શકે. એકલવ્ય આશા સાથે ગુરુ દ્રોણ પાસે પહોંચ્યો, પણ વિધિની વક્રતા તો જુઓ. ગુરુ દ્રોણ રાજકુમારો એટલે કે પાંડવો અને કૌરવોને જ વિદ્યા શીખવવા માટે બંધાયેલા હતા. તેમણે એકલવ્યને શિષ્ય તરીકે સ્વીકારવાની ના પાડી દીધી, કારણ કે તે રાજકુમાર ન હતો. એકલવ્ય નિરાશ થઈને પાછો વળ્યો, પણ તેની હિંમત તૂટી નહીં. તેણે નક્કી કર્યું કે જો ગુરુ સાક્ષાત નથી તો તેમની હાજરીનો અનુભવ કરીને જ વિદ્યા શીખીશ. તેણે વનમાં જઈ ગુરુ દ્રોણની એક માટીની મૂર્તિ બનાવી. દરરોજ સવારે મૂર્તિને વંદન કરતો અને પૂરા મનથી અભ્યાસ કરતો. જંગલના શાંત વાતાવરણમાં પક્ષીઓના કલરવ વચ્ચે તેની એકાગ્રતા એટલી વધી ગઈ કે તે અર્જુન કરતાં પણ ચડિયાતો ધનુર્ધર બનવા લાગ્યો. એક દિવસ કૌરવ અને પાંડવો શિકાર માટે તે જ વનમાં આવ્યા. તેમની સાથે એક કૂતરો હતો જે જોર જોરથી ભસવા લાગ્યો. એકલવ્યની સાધનામાં ખલેલ પડી. તેણે ક્ષણવારનો પણ વિલંબ ન કર્યા વગર સાત બાણ એવી રીતે ચલાવ્યા કે કૂતરાને જરા પણ ઈજા ન થઈ, પણ તેનું મોઢું બાણોથી બંધ થઈ ગયું. જ્યારે ગુરુ દ્રોણે આ જોયું ત્યારે તેઓ સ્તબ્ધ રહી ગયા. આ પૃથ્વી પર આવો બાણાવલી કોણ છે? તેમણે તપાસ કરી તો સામે એક સાધારણ વસ્ત્રોમાં સજ્જ યુવાન ઊભો હતો. ગુરુ દ્રોણે પૂછ્યું, તારા ગુરુ કોણ છે? એકલવ્યએ વિનમ્રતાથી મૂર્તિ તરફ ઇશારો કર્યો.
Show me the path to wisdom, revered one. The path lies within, young.
દ્રોણ સમજી ગયા કે આ તે જ છોકરો છે જેને તેમણે વિદ્યા આપવાની ના પાડી હતી. તેમને ચિંતા થઈ કે જો એકલવ્ય આમ જ રહ્યો તો તે અર્જુન કરતાં મોટો ધનુર્ધર કહેવાશે. ગુરુએ કસોટી કરી, જો તું મને ગુરુ માનતો હોય તો મારે ગુરુ દક્ષિણા જોઈએ. એકલવ્ય આનંદમાં આવી ગયો. આજ્ઞા કરો ગુરુદેવ. દ્રોણે કહ્યું, મને તારા જમણા હાથનો અંગૂઠો દાનમાં આપ. વિચારો મિત્રો, એક ધનુર્ધર માટે અંગૂઠો ગુમાવવો એટલે તેનું આખું અસ્તિત્વ ગુમાવવું. પણ એકલવ્યના ચહેરા પર એક પણ કરચલી ન પડી. તેણે હસતા મોઢે કટાર કાઢી અને પોતાનો અંગૂઠો કાપીને ગુરુના ચરણોમાં ધરી દીધો.
એકલવ્ય ભલે પછી ક્યારેય ધનુષ ન ચલાવી શક્યો, પણ તેની એ ત્યાગની ભાવનાએ તેને અમર કરી દીધો. આજે પણ જ્યારે કોઈ નિષ્ઠાવાન શિષ્યની વાત આવે છે, ત્યારે અર્જુન પહેલા એકલવ્યનું નામ લેવામાં આવે છે. મિત્રો, સાધનો ખૂટે ત્યારે સાધના જ કામ લાગે છે. જો તમારી પાસે અડગ નિશ્ચય હોય તો દુનિયાની કોઈ તાકાત તમને સફળ થતા રોકી નથી શકતી. મિત્રો, એકલવ્યની આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ ઐતિહાસિક અને પૌરાણિક કથાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો.